નમસ્કાર મિત્રો, Navipahel YouTube channel પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક અંગે કેટલીક નવી અપડેટો આવી છે, બરાબર, એની વાત કરવાના છીએ. ખાસ કરીને શિક્ષણ સહાયક અંગે જે નવો પરિપત્ર જાહેર થયો એની વાત કરવાના છીએ. તેમજ જે સમગ્ર ભરતી પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે, બરાબર, એ ક્યાંક ને ક્યાંક આગળ વધતી આપણને જોવા મળી રહી છે, એટલે કે એને લઈને શું નવી અપડેટ છે એની પણ વાત કરશું. અને લાસ્ટમાં પીએમએલ, બરાબર, એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્યારે જાહેર થઈ શકે એની પણ વાત આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. એટલે વિડીયો અંત સુધી નિહાળજો. તેમજ હજુ સુધી તમે વિડીયોને લાઇક ના કરી હોય તો લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મિત્રો, સૌપ્રથમ આપણે વિડીયોની શરૂઆતમાં વાત કરવી છે કે જે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની જે ભરતી ચાલી રહી છે, બરાબર, એ ક્યાંક ને ક્યાંક આગળ વધી રહી હોય એવું આપણને જોવા મળી રહ્યું છે. કારણ કે ઘણા દિવસો પછી કંઈક ભરતી પ્રક્રિયામાં આપણને નવા પરિપત્રો જાહેર થતા જોવા મળ્યા છે. કારણ કે જે ચૂંટણી અત્યારે ચાલી રહી છે, બરાબર, એના કારણે આચારસંહિતાના કારણે કોઈ પણ નવી અપડેટો આપણને જોવા મળતી નથી. પરંતુ આજ રોજ કંઈક ભરતી પ્રક્રિયા આગળ વધી રહી હોય, બરાબર, એવું આપણને જોવા મળી રહ્યું છે. તો સૌપ્રથમ આપણે જે અત્યારે જૂના શિક્ષકોને લઈને જે નવી અપડેટ છે, બરાબર, એની વાત કરીએ. ત્યારબાદ શિક્ષણ સહાયક ભરતીને લગતો શું નવો પરિપત્ર જાહેર થયો છે, બરાબર, એની વાત કરીએ. તો મિત્રો, આપણે સૌ જાણીએ કે જે જૂના શિક્ષકોની ભરતી છે, બરાબર, એ ચૂંટણીની આચારસંહિતાના કારણે સ્થગિત કરી દેવામાં આવી હતી. પરંતુ જે ભરતી પ્રોસેસ છે, બરાબર, જૂના શિક્ષકોને એ ફરી શરૂ કરવામાં આવી અને ગઈકાલે એનું જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે, બરાબર, એ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. એટલે કે બાર ફેબ્રુઆરીથી સત્તર ફેબ્રુઆરી સુધી ઓનલાઈન શાળા પસંદગીની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે, બરાબર. એટલે કે જૂના શિક્ષકોની જે ભરતી છે એ આગળ વધી રહી છે, જેના કારણે જૂના શિક્ષકોની ભરતી વહેલી તકે પૂર્ણ થાય અને ત્યારબાદ શિક્ષણ સહાયકની ભરતી શરૂ થઈ શકે છે. તો આ એક વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક માટે સારા સમાચાર કહી શકાય. હવે મિત્રો, વાત કરીએ વિડીયોમાં કે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકને ભરતીને લઈને શું નવો પરિપત્ર જાહેર થયો છે, બરાબર, એટલે કે શિક્ષણ ભરતીને શિક્ષણ ભરતી જે ચાલી રહી છે, બરાબર, એમાં શિક્ષણ સહાયક ભરતી અંગે કયો પરિપત્ર જાહેર થયો છે એની વાત કરીએ. મિત્રો, હવે વાત કરીએ કે શિક્ષણ ભરતી સંદર્ભે જે નવો પરિપત્ર જાહેર થયો છે, બરાબર, એમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો તમે જોઈ શકો છો કે તેર ફેબ્રુઆરી, બરાબર, એટલે કે તેર બે બે હજાર પચીસના રોજ આ પરિપત્ર જાહેર થયો હતો અને તમામ જિલ્લાના શિક્ષણાધિકારીઓ, બરાબર, એટલે કે ડીઓને આ પરિપત્ર મોકલવામાં આવ્યો છે. વિષયની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવા કેમ્પ આયોજન બાબત, બરાબર, એટલે કે કંઈક રોસ્ટર સંબંધી આ પરિપત્ર આપણને જાહેર થતો જોવા મળ્યો છે. વિગતવાર માહિતી મેળવીએ તો અહીં લખેલું છે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં મળેલ વર્ગ વધારાની મંજૂરી અનુસંધાને શાળાઓમાં શિક્ષણ સહાયકની નવી જગ્યાઓ ઉપસ્થિત થયેલ છે તેવી તેવી શાળાઓના રજિસ્ટર રોસ્ટર રજિસ્ટરો પ્રમાણિત કરવાનું આયોજન થનાર છે. જેમાં રોસ્ટર સંબંધિત તમે જોઈ શકો છો કે જેમાં રોસ્ટર સંબંધિત સરકારશ્રીની સ્થાયી સૂચનાઓને આધીન અસલ રોસ્ટર સાથે જિલ્લા કચેરી અત્રે આવવાનું થાય છે, બરાબર. એટલે કે નવી જગ્યાઓ જે ઉપસ્થિત થયેલ છે, બરાબર, એના સંદર્ભમાં આ કંઈક લેટર આપણને જાહેર થતો જોવા મળ્યો છે. તો મિત્રો, આ હતો શિક્ષણ સહાયક ભરતીને લઈને નવો લેટર, બરાબર. ત્યારબાદ હવે વાત કરીએ કે પીએમએલ ક્યારે જાહેર થઈ શકે. હવે દોસ્તો, વાત કરીએ વિડીયોનો લાસ્ટ ટોપિક, એટલે કે પીએમએલ ક્યારે જાહેર કરવામાં આવશે, બરાબર. તો વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ હજુ સુધી ડિક્લેર કરવામાં નથી આવ્યું. તો પીએમએલ ક્યારે જાહેર થશે એની વાત કરીએ તો અત્યારે ચૂંટણીની આચારસંહિતા લાગુ છે, એટલે દસથી પંદર દિવસ બાદ વિદ્યા સહાયકનું જે જનરલ મેરિટ છે, બરાબર, એ જનરલ મેરિટ અને શિક્ષણ સહાયકનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર થતું જોવા મળી શકે એવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો દસથી પંદર દિવસ બાદ આપણને પીએમએલ જાહેર થાય એવી શક્યતા દેખાઈ રહી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. હવે નવી અપડેટો સાથે નવા વિડીયોમાં મળીશું. આશા રાખું છું કે અપડેટ તમને સારી લાગી છે. જો અપડેટ સારી લાગી તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.